ગુજરાતમાં હવે હત્યા એક હવે સામાન્ય બાબત બની ચૂકી છે, ત્યારે દિન પ્રતિદિન હત્યાના બનાવો સતત વધી રહ્યા છે. ખૂન કા બદલા ખૂનથી લઈ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં ભાવનગર શહેરમાં 2 દિવસ પહેલા એક મહિલા પોલીસ પુત્રની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને હત્યાનું કારણ જૂની અદાવત, એટલે કે અગાઉ પોતાના જ લોહીના સંબંધ ધરાવતા ભાઈની 2018માં હત્યા થાય છે અને તેનો જ બદલો લેવા જાણે રાહ જોઈને બેઠા હોય એમ ખૂન કા બદલા ખૂનથી લીધો, જેમાં મહિલા પોલીસ પુત્રની હત્યા કરવામાં આવી છે. કેવલ આહિરે 2018માં એક યુવાનની હત્યા કરી હતી. તેના જ ભાઈઓ દ્વારા આ કેવલ આહિરની સર જાહેરમાં મોતને ઘાટ ઉતારી દીધો. ભાવનગર પોલીસ દ્વારા માત્ર ગણતરીના કલાકોમાં આ હત્યા કરનાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસને આરોપીઓ પકડવામાં મોટી સફળતા મળી હતી. ભાવનગરની જનતા માટે જ નહીં પણ સમગ્ર ગુજરાત માટે દુઃખદ છે કે પોલીસ કર્મચારીનો દીકરો પહેલા તો તે પોતે એક હત્યા કરી અને ગુનેગાર બન્યો, જ્યાં પોતાના ગુનાની સજા ભોગવતો હતો અને યુવાન જામીન પર બહાર આવતા પોતે જ કરેલ હત્યાના ભાઈઓના હાથે પોતે પણ હત્યાનો શિકાર બની મોતને ભેટે છે. આના પરથી સમજી શકાય છે કે ભાવનગરમાં હવે ખૂનનો બદલો ખૂનથી લેવા માટે લોકો કેટલી રાહ જોતા હોય છે.
ભાવનગર શહેરના પંચવટી ચોક નજીક હત્યા કરનાર આરોપીઓ ઝડપાયા. પોલીસ દ્વારા કેવલ આહિર નામના યુવાનની હત્યા કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડેલ. 2 દિવસ પહેલા પંચવટી ચોક નજીક એક યુવાનની ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પોલીસ પુત્રની જૂની અદાવતને લઈ હત્યા કરવામાં આવેલ. અગાઉ હત્યાના ગુનામાં સંડોવાયેલ કેવલ આહિર નામના યુવાનની હત્યા કરવામાં આવી હતી. ભાવનગર ઘોઘા રોડ પોલીસ દ્વારા માત્ર ગણતરીના કલાકોમાં હત્યા કરનાર તમામ આરોપીઓને ઝડપી પાડેલ. હત્યા કરનાર આરોપીઓ અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા તેમજ ભાર્ગવ ઉર્ફે ભરતભાઈ પાતાભાઈ સાટિયાને ગણતરીની કલાકોમાં આરોપીઓને ઝડપી પાડેલ. ઘોઘા રોડ પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, G news, Bhavnagar.